કોળી સમાજમાં અત્યારે હાલ અંદરો અંદર ડખા મોટા પાયે ચાલી રહ્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે કોળી સમાજનું 9મી માર્ચે મહાસંમેલન યોજાય એની પહેલાં જ અત્યારે હાલ કોળી સમાજમાં મોટા પાયે ભૂકંપ આવ્યો છે. એક તરફ ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ કોળી મહાસંમેલનની પાછળ રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે અને ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ Koli Sanmmelan છે તે કોળી આગેવાનોનું છે અને ખાસ કરીને ઘનશ્યામ રાજપરા હત્યા કેસ છે તેમના પરિવારને ન્યાય અપાવવા માટેની પણ ક્યાંક આમાં વાત કરવામાં આવી છે. પરંતુ હવે વાત કરીએ વિશાલભાઈ વિશે, જે પોતે પથ્થરમારા સમયે જેલમાં ગયા હતા. તેમનો વધુ એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ કોળી સમાજનું મહાસંમેલન સૌથી ચર્ચાનો વિષય બન્યું છે કે શું ખરેખર કોળી લોકોનું આ મહાસંમેલન યોજાશે કે કેમ. તેની સાથે વધુ એક સવાલ એ ઊભો થયો હતો કે જેટલા પણ લોકો જેલમાં ગયા હતા ખરેખર તેમના ઉપર દમનશાહી વલણ અપનાવવામાં આવ્યું હતું કે કેમ, તેની સાથે તે લોકોની સાથે ત્યાં ગેરવર્તન કરવામાં આવ્યું હતું કે કેમ. જોકે આને લઈને આપણે અત્યાર સુધી અવારનવાર ખુલાસા છે તે સાંભળતા આવ્યા છે, પરંતુ અત્યારે હાલ ખરેખર તે લોકોની સાથે જેલમાં શું થયું હતું અને શું તેમને આ બોલવા માટેના પૈસા આપવામાં આવ્યા છે કે કેમ, તેને જ લઈને કોળી સમાજના વિશાલભાઈ છે તેમનો એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. સૌથી પહેલા તો વિશાલભાઈને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સીતારામ, જય જય koli samaj, જય માંધાતા. મિત્રો, આ એક બે દિવસથી મનુભાઈએ જે વિડીયો વાયરલ કરેલો છે કે ભાઈ બીશુભાઈને સાહેબે ગાડી આપી, એક પૈસા આપ્યા છે, અમે જેલમાં 6 મણ લાડવા મોકલ્યા છે, 19,000 રૂપિયા માવાના આપ્યા છે, એના વિશે હું કાંઈક કહેવા માંગુ છું. હવે જો મનુભાઈ, હું તમને એટલું કહેવા માંગુ છું કે તમે જો એમ કહેતા હોય કે ભાઈ અમે જેલમાં લાડવા મોકલ્યા છે, તો આ વાત તમારી તદ્દન ખોટી છે. લાડવા જો તમે મોકલ્યા હોય તો ત્યાં જેલમાં પોતે એન્ટ્રી બોલતી હોય કે કોને નાસ્તો મોકલ્યો છે. લાડવા મોકલ્યા હતા એ થોરિયરી વાળા એને લાડવાને એવું મોકલેલું હતું. અને બીજું કે તમે એમ કહો છો કે 19,000 રૂપિયાના અમને જેલમાં તમે માવા ખવડાવ્યા. હવે જેલમાં ભાઈ તમાકુનો એક દાણો પણ નથી મળતો, તમે 19,000 રૂપિયા માવાના જો કોને દીધા તમે? હું એક એ પૂછવા માંગુ છું. અને બીજું તમે એમ કહો કે બીશુભાઈ કે તમે હું સવાલ હું કરો છો, ભાઈ મારે જો કોઈને કહેવાનું કાંઈ થતું નથી. હું જે સામાજિક કાર્ય કરતા છું, સમાજના કામ કરું છું. હું મનુભાઈ તમને એટલું કહેવા માંગુ છું કે આ 6 તારીખે vinchhiya જે બનાવ બન્યો ત્યારે આ પોલીસ સ્ટેશને તમે પણ આવ્યા હતા, તો તમે સમાજને રેઢો મૂકીને શું લેવા વી ગયા? અને જ્યારે પથ્થરમારો થયેલો ત્યારે મારો ભાઈ મારથી 4-5 કિલોમીટર આઘો હતો, એને ફોન કરીને મેં બોલાવ્યો. મેં એટલું કીધું કે ભાઈ આપણે સમાજને રેઢો મૂકીને નથી જવું, હું ઠેઠ લગીને સમાજ સાથે જ રહેલો છું, સમાજ સાથે જ રહેવાનો છું. અને બીજું મનુભાઈ, તમે એમ કહો કે વકીલોના પૈસા કે બીશુભાઈ કે બધા લીધા છે, કોને લીધા છે મને કયો, કયા વકીલે પૈસા લીધા છે?
બસ મારે આટલું જ કહેવાનું છે. અને મનુભાઈ, ખોટું છે ને સમાજમાં ઉશ્કેરવાનું, ખોટું ગુમરાહ કરવાનું બધું બંધ રહેવા દ્યો. સમાજ ભેગું જ રહેવાનું છે. અને તમે જે સમાજને કઈ રીતે વાતચીત કરો છો ને એ મને બધી ખબર છે. તમે બધાને સમાજને ઉશ્કેરીને ભેગા કરો છો ને પછી વિયાદ આવશો, એનો હું સાક્ષી છું. કારણ કે જે વિષય બનાવ બન્યો તે દિવસે કોઈ આગેવાન તમારા નહોતા. મુકેશભાઈને પોલીસ વાળાએ જો એને નજર કેદ કર્યા હતા, તો તમે બધા જે તે આગેવાનો હતા તો એ બધા તે દિવસે ક્યાં ગયા? મારે એટલું પૂછવું છે. આ એક મને શોખ કરીને કહો, 6 તારીખે બધા આગેવાનો આ જે તમે 3-4 દિવસ મામલતદારે બેઠા, જેટલા આગેવાનો હતા એ બધા ક્યાં ગયા હતા? બસ મારે જો આટલું જ કહેવું છે. મનુભાઈ, ખોટી સમાજમાં ખોટી વાતો ન કરવી, એક આ મારી ખાસ એટલે ખાસ અપીલ છે. હું સમાજને રેઢો મૂકીને ક્યાંય ગયો નહોતો, સમાજ ભેગો ગયો હતો. જેલમાં હવની છેલ્લે હું બહાર આવ્યો હતો. પેલા બધા લોકોનો જામીન કરવાનું મેં કીધું હતું, છેલ્લા મારા જામીન કરજો, ત્યાં લગીને મેં વાત કરી હતી. બસ મારે એટલું જ કેવું છે. જય સિયારામ, jay koli samaj.
જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી રહી છે એ પ્રમાણે ને જે પ્રમાણે જે તે સમયે આપણે કોળી સમાજના આગેવાન સાથે વાતચીત કરી હતી તે સમયે પણ તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના નેતા એટલે કે કુંવરજી બાવળિયા દ્વારા જ અમને લોકોને છોડાવવામાં આવ્યા છે. જેટલા પણ લોકો કહી રહ્યા છે, ખાસ કરીને જયેશ ઠાકોરનું પણ એમના દ્વારા નામ લેવામાં આવ્યું હતું કે જેટલા પણ લોકો અત્યારે હાલ અમને કહી રહ્યા છે કે અમે લોકો તે લોકોને જેલમાં મળવા ગયા હતા, તે દરેક વાત તદ્દન ખોટી છે. અને આ વાતને લઈને પણ તેમના દ્વારા આજનું જે આ નિવેદન હતું એમાં પણ ખુલાસો કરવામાં આવ્યો છે કે જે તે સમયે જેટલા પણ લોકો કહી રહ્યા છે કે તમને પૈસા આપવામાં આવ્યા છે, આ દરેક બાબતને બોલવાને લઈને તેમના દ્વારા પણ તેમનો આ એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. જોકે હવે આગામી 9મી માર્ચે જોવાનું રહેશે કે ખરેખર કોળી સમાજનું મહાસંમેલન યોજાય છે કે પછી આની અંદર પણ કોઈકના કોઈક રાજકીય રોટલા શેકાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.